અંકલેશ્વર શહેરમાં રાજમાર્ગ ત્રણ લેયરમાં બનશે. ઇજારદાર દ્વારા પાંચ વર્ષ સુધી જવાબદારી ઉઠાવાઈ હતી. પાલિકા પ્રમુખ, કારોબારી ચેરમેન સહિત અધિકારીઓ દ્વારા ઇજારદાર સાથે કામગીરી અંગે ચર્ચા કરાઈ હતી. ડામર લેયર શરૂ થતા જ પાલિકા પ્રમુખ તેમજ કારોબારી ચેરમેન અને ઇજનેર દ્વારા સ્થળ ઉપર ઉભા રહી કામગીરી ચકાસાઈ હતી.
અંકલેશ્વર શહેરમાંથી પસાર થતો સતત હાઈવે પાલિકા હસ્તગત આવ્યા બાદ અંતે તેના પાંચ કરોડ પચાસ લાખ ઉપરાંતના ખર્ચે નવીનીકરણ શરૂ કરાયું છે. દિવાળી પૂર્વે પાલિકા કામગીરી શરૂ કરી હતી, જો કે ઠપ થઈ ગઈ હતી, જે અંતે દિવાળી બાદ શરૂ થઈ છે. ઓએનજીસી રોડ પર પ્રથમ ધૂળની સફાઈ તેમજ ખાડાના પેચવર્ક કામગીરી ત્રણ રસ્તા સર્કલ સુધીની પૂર્ણ થતાં જ હવે પ્રથમ છ ઇંચનું ડામર લેયર પાઠવવામાં આવ્યું છે, જે બાદ વધુ ચાર ઇંચનું લેયર આવશે અને અંતે પ્લાસ્ટિક સિલોકીટનું લેયર આવશે. રોડની કામગીરી શરૂ થતાં જ પ્રજાને રાહતના સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા છે, જેમાં રોડની કામગીરી ગુણવત્તાસભર કરવામાં આવે તે માટે પાલિકા પદાધિકારીઓ અને અધિકારીઓ નિરીક્ષણ કરતા રહે તેવી ટકોર કરવામાં આવી હતી. જે ટકોર બાદ આજે પાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ સહિત અધિકારીઓ દ્વારા ડામર વર્ક શરૂ થતાં જ પુનઃ સ્થળ નિરીક્ષણ કર્યું હતું. તેમના દ્વારા જણાવ્યું હતું કે આ કામ એક મહિનાના અંત સુધીમાં ચાર ભાગમાં પૂર્ણ થશે અને આ રોડનું પાંચ વર્ષ સુધી ઇજારદાર દ્વારા નિભાવન કરશે. ખાસ કરીને વરસાદી પાણી નીકળી જાય એ માટે ધાર આપી તે પાણી કાંસોમાં નિકાલ થાય તેવું આયોજન રોડ સાથે કરવામાં આવ્યું છે.
ઓએનજીસીથી ત્રણ રસ્તા અને ત્રણ રસ્તાથી ભરૂચી નાકાનો મુખ્ય માર્ગ પહેલાં પીડબ્લ્યુડી હસ્તક હતો, પરંતુ એ રોડ અંકલેશ્વર નગરપાલિકાએ આપણા વિસ્તારના ધારાસભ્ય અને હાલના મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબને રજૂઆત કરતા આ રોડ અંકલેશ્વર નગરપાલિકા હસ્તક કરવામાં આવ્યો હતો. આ રોડ લેવાનું અમારો અને પ્રમુખ સાહેબને અમારી તમામ સભ્યોનો મુખ્ય ઉદ્દેશ એ હતો, મંજૂરી પીડબ્લ્યુડી પાસે લેવાની હતી. આ રોડ નગરપાલિકા હસ્તક થતાની સાથે જ આની ઉપર અમે ડામરનું કામ કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં ડામરનું કામ પત્યા પછી આજુબાજુ પ્યોર બ્લોક અને પ્લાન્ટેશનનું આયોજન છે ને એ એ પણ થવાનું છે સો ટકા. આ રોડ જ્યારે અમે નિર્ણય કર્યો કે આ રોડ અમારે લેવો છે, ત્યારે ઘણા પડી હતી, ઘણા જણે અમને એવું પણ કીધું હતું કે આ રોડનું ભરણ વધશે, નગરપાલિકાનું ભરણ વધશે, પરંતુ આપણા ધારાસભ્ય સરકારમાં રજૂઆત કરતા આ બાબતની ગ્રાન્ટ ફળવાય છે અને આજ રોજ આ રોડ બનાવવા જઈ રહ્યો છે. તો હું આપના માધ્યમથી અંકલેશ્વર નગરજનોને એક નમ્ર વિનંતી કરું છું કે જ્યારે આ આ રોડનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે ડામરનું, ત્યારે ટ્રાફિકની સમસ્યાને ધ્યાને રાખી આ રોડ આ રોડ ઉપર આપણે ચાલુ કામ દરમિયાન અવર જવર કરીએ નહીં અને અંકલેશ્વર નગરપાલિકાના વહીવટીતંત્રને સહકાર આપીએ આપો એવી આપ સૌ પાસે હું અપેક્ષા રાખું છું.
અંકલેશ્વરનો રસ્તો આજે બનવા જઈ રહ્યો છે, ખૂબ આનંદની વાત છે. આ રસ્તો પહેલાં પીડબ્લ્યુડીમાં હતો, જે નગરપાલિકાએ પોતાના હસ્તક લઈ લીધો છે અને એ કામગીરીને પણ અમે બિરદાવીએ છીએ. ખાસ કરીને નગરપાલિકાના ચેરમેન અને પ્રમુખ શ્રીનો ખૂબ ખૂબ આભાર, જે જે આ સમસ્યાનો જે ખૂબ સંઘર્ષથી મુસાફરો જતા હતા એની આજે સમસ્યાનો અંત આવી ચૂક્યો છે. અને ખાસ કરીને આપણા ગુજરાત સરકારના મંત્રી અને અંકલેશ્વરના ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબનો માનો એટલો આભાર ઓછો છે. એમના થકી આ પ્રયત્ન, એના થકી જ આ રોડ આજે બનવા જઈ રહ્યો છે.